નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. તો જે રીતે વાત કરીએ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટમાં નોંધપાત્ર ઘટાડો કરીને લોન ધારકોને રાહત આપી છે અને મોનેટરી પોલિસી કમિટીની બેઠકમાં રેપો રેટ ઘટાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે બાદ રેપો રેટમાં 0.25 ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે મોટો સવાલ એ છે કે આ રેપો રેટથી સામાન્ય માણસને શું ફાયદો થશે, કારણ કે રેપો રેટ ઘટ્યા પછી કેટલીક બેંકો તેમના વ્યાજ દરમાં ઘટાડો કરતી હોય છે. જો કે કેટલીક બેંકો વ્યાજ દરમાં કોઈ ફેરફાર નથી કરતી હોતી. ત્યારે રેપો રેટના ઘટાડાથી સામાન્ય વ્યક્તિને શું ફાયદો થશે અને આ જ બાબતે ચર્ચા કરવી છે આજના પ્રાઇમ પ્રદેશમાં.
Rbiએ શુક્રવારે રેપોરેટમાં ઘટાડાની જાહેરાત કરી. Rbiની મોનિટરી પોલિસી કમિટીની બેઠક બાદ તેમણે Rbiના ગવર્નર સંજય મલ્હોત્રાએ 0.25 ટકાની જાહેરાત કરી છે. અત્યાર સુધી Reporate 5.50% હતો, જે ઘટીને હવે 5.25% થઈ ગયો છે. Rbiની આ જાહેરાતથી લોન ધારકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
Reporate ઘટવાથી સંપૂર્ણપણે જે વસ્તુ જે અત્યારે એમણે 5.5માંથી 5.25 કર્યું છે, એટલે કે 0.25નો બેઝિક ઘટાડો જે કર્યો છે એ welcome છે. બેન્કિંગ સ્થિતિ માટે બેન્કિંગ પોઝિશન પણ સુધરશે, બેન્કિંગ પાસે લિક્વિડિટીનો મોકો મળશે. Reporate એ બીજું કશું જ નથી, પણ એમાં શું થાય કે બેંકવાળા પાસે બેંકને અત્યારે જે પોઝિશન જે અત્યારે 0.25નું જે સ્ટેચ્યુટરી જે વસ્તુ રાખવી પડતી હતી એમાં એમને રિલેક્સેશન મળ્યું છે 0.25%થી. એટલે કે બેંક પાસે જેટલી પણ ડિપોઝિટ્સ ને બધું જે છે એમાં એ લોકો 0.25% સુધી ઘટાડો કરી શકશે. ઘટાડો ક્યારે? ઘટાડાનો મિનિંગ શું કે બેંક એ પોતે પૈસા લોકોને આપી શકશે, ધિરાણ વધી શકશે લોકો પાસે, રાઈટ? એટલે લોકો પાસે જેમ પૈસા આવશે એમ સ્વાભાવિક છે કે એ લોકો પણ પોતાનો એ પૈસાનો ઉપયોગ પરચેસિંગ માટે દેશમાં વાપરવાના જ છે. તો એનાથી કન્ઝમ્પશન વધશે. કન્ઝમ્પશન વધશે એટલે સ્વાભાવિક છે કે દરેકે દરેક ઇન્ડસ્ટ્રીઝનો માલ પણ ખપશે, જે માર્કેટને ઊંચું લઈ જશે.
Rbiના આ નિર્ણયથી હોમ લોન અને ઓટો લોન લેનારાઓને નોંધપાત્ર રાહત મળશે, કારણ કે તેમના ઈએમઆઈમાં ઘટાડો થશે. જે લોકોએ કોઈ બેંકમાંથી હોમ લોન અથવા ઓટો લોન લીધેલી છે તેમને Rbiના આ નિર્ણયથી રાહત થશે, કારણ કે Reporate સીધો બેંક લોન સાથે જોડાયેલો છે. તેથી રેપો રેટમાં કરાયેલો ઘટાડો જુદી જુદી લોનના ઈએમઆઈ પણ ઘટાડી શકે છે.
Reporate અને ઇન્ટરેસ્ટ રેટ કટ થાય એ પ્રમાણે ઈએમઆઈ ને બધું સસ્તું થતું હોય છે અને ઘટતા હોય છે. સ્વાભાવિક છે કે Reporate અત્યારે ઘટ્યો છે, ઇન્ટરેસ્ટ રેટ ઘટ્યો નથી. એટલે આશાવાદ એ છે કે ભવિષ્યમાં વેરી શોર્ટલી જે નેક્સ્ટ મોનેટરી પોલિસી ઘડાશે, આપણે 2026-27ની જે પહેલી મોનેટરી પોલિસીનું જે એનાઉન્સમેન્ટ થશે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, એમાં સંપૂર્ણપણે લાગી રહ્યું છે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ કટ થશે, રાઈટ? અને એનાથી આપણને બધાને જે ઈએમઆઈમાં જે છે એમાં રાહત જરૂર મળશે. દરેક ક્ષેત્રમાં ઇફેક્ટ આવશે. જ્યારે રેપો રેટ ઘટવાથી જેમ લિક્વિડિટી વધશે એમ સ્વાભાવિક છે કે લોકો પાસે માત્ર માત્ર કન્ઝમ્પશન એટલે it doesn't mean કે જે આપણી રોજ રોજની જરૂરિયાતોમાં જે અત્યારે તો એ લોકો કરી જ રહ્યા છે, પણ સાથે સાથે બીજું પણ એ લોકો કંઈક ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ વિચારશે, જેમાં શેર બજાર છે, મ્યુચ્યુઅલ ફંડ છે, એને પણ ગ્રોથ મળી શકે છે.
Rbiએ કરેલા રેપો રેટમાં ઘટાડા પછી જુદી જુદી બેંકો તેમના ગ્રાહકોને લોન પર રાહત આપતી હોય છે. ઉદાહરણ તરીકે, કોઈ હોમ લોન વાર્ષિક 8.50%ના દરે લીધેલી હોય તો હવે તેમાં 8.25%નો દર લાગુ થશે. Bureau report, Pradesh24 Gujarati.
Rbi repo રેટમાં ઘટાડો કર્યો છે અને રેપો રેટના ઘટાડાથી સામાન્ય વ્યક્તિને શું ફાયદો થશે અને રેપો રેટથી કેટલી રાહત થશે, આ તમામ પર આજે ચર્ચા કરવાની છે. અને આપણી સાથે જોડાઈ ગયા છે આઉટપુટ એડિટર નરેશ મકવાણા અને વિપુલભાઈ મકવાણા અને રમેશભાઈ પટેલ, જે અર્થશાસ્ત્રીના શિક્ષક છે. અને આપણી સાથે આ તમામ જે રીતે લોકો જોડાઈ ગયા છે, રમેશભાઈ, વિપુલભાઈ અને નરેશ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. હવે વિપુલભાઈ, તમારાથી શરૂઆત કરીએ આપણે કે Reporate એટલે શું અને અર્થતંત્ર સાથે કેવી રીતે જોડાયેલું છે?
એક તો Reporate એટલે એને બે અર્થથી જોવામાં આવે છે. જ્યારે અર્થતંત્રની અંદર ફુગાવાની સ્થિતિ હોય ત્યારે સરકાર મોનિટરી પોલિસી દ્વારા રેપો રેટની અંદર ફેરફાર કરતી હોય છે અને જ્યારે અર્થતંત્રની અંદર મંદીની સ્થિતિ હોય તો એવા સમયમાં પણ સરકાર મોનિટરી પોલિસી દ્વારા reporate, reverse reporate અથવા તો બેંક રેટની અંદર ફેરફાર કરતી હોય છે. Reporate મતલબ કે જ્યારે લોકો બેંક પાસે લોન લેવા જાય છે તો જો Reporate વધારે હશે તો લોકોને લોન મોંઘી મળશે અને જ્યારે લોકોને લોન મોંઘી મળે છે તો લોકો લોન લેવાનું ટાળે છે. હવે આનાથી થાય એવું કે લોકો લોન શું કામ લેવા જતા હોય છે? તો કે ભાઈ, નવી રોજગારી, નવા બિઝનેસ માટે. જ્યારે સરકાર બેંક પાસેથી લોકો લોન લે છે, એ લોન લઈને એનું એ મૂડીરોકાણ કરતા હોય છે. મૂડીરોકાણ કરશે એટલે નવી આવકનું સર્જન કરશે. હવે આ જો Reporate વધારે છે તો લોકો લોન લેવા માટે નહીં જાય, કારણ કે લોન એને મોંઘી પડે છે. એટલે અત્યારે જે મોનિટરી પોલિસી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ, Reporate 0.25% ઘટાડ્યો છે, તેનો સીધો અર્થ એવો થાય છે કે હવે કોઈને કોઈ નવો વ્યવસાય શરૂ કરવો હોય, કાર લેવી હોય, મકાન ખરીદવું હોય કે XYZ વસ્તુ પાછળ એને જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય છે તો ઇન્વેસ્ટમેન્ટની અંદર એને 0.25%નો ઓછો ફાળો, એટલે કે ઓછા એને ચૂકવવા પડે છે, જેથી સામાન્ય જનતા માટે આ સ્થિતિ સારી કહેવાય છે. હવે Reporate એક સ્થિતિ એવી છે કે મધ્યસ્થ બેંક આપણી Rbi છે. Rbi છે એ આ રેપો રેટની અંદર વધારો ઘટાડો કરતી હોય છે. Rbi છે બેંકોની બેંક છે. Rbi સાથે એક્સ ફોર એક્ઝામ્પલ તરીકે એચડીઆઈ, એચડીએફસી, બધી જ જે ખાનગી બેંકો છે એ જોડાયેલી હોય છે. જ્યારે Rbi રેપો રેટની અંદર ઘટાડો કરે છે તો આ જે વ્યાપારી બેંકો છે એમને ધિરાણ પણ Rbi પાસેથી મળતું હોય છે. તો એવા સંજોગોમાં વ્યાપારી બેંકોને જો ઓછા ધિરાણે Rbi પાસેથી નાણાં મળશે તો વ્યાપારી બેંકો સામાન્ય જનતાને પણ ઓછા વ્યાજે અથવા તો Reporate ઘટાડાના કારણે ઓછા વ્યાજના દરે લોન માટે ધિરાણ પૂરું પાડશે, જેથી સામાન્ય જનતા છે એ પોતાના જે સ્વપ્નો છે એ સાકાર કરી શકે, જેમ કે કાર ખરીદવી, મકાન ખરીદવું કે કોઈ નવો વ્યવસાય શરૂ કરવો, એના માટે આ બેસ્ટ વિકલ્પ છે. એટલે આપણે એમ કહી શકીએ કે રેપો રેટમાં ઘટાડો થયો છે એનાથી સામાન્ય જનતાને ફાયદો થતો હોય છે. અને આ મોનિટરી પોલિસી દર 3 મહિને રેપો રેટની અંદર સુધારા વધારા કરતી હોય છે, જે ઘણીવાર સામાન્ય જનતાને લાભ આપે એવા પણ હોય છે અને ઘણીવાર સામાન્ય જનતાને લાભ નથી મળતો એવું પણ હોઈ શકે છે આમાં.
ઓકે, રમેશભાઈ, આ જ પ્રશ્ન હું તમને પૂછવા માંગીશ, આપ શું કહેશો?
મારો અવાજ આવે છે રમેશભાઈ? પણ તમારો અવાજ અહીંયા સુધી નથી આવી રહ્યો.
કેમ નથી આમ?
ઓકે, હવે યસ, હવે આવ્યો.
હલો,
હવે થોડા તમે તમારા મોબાઈલની સ્ક્રીનથી થોડા પાછળ જાઓ એટલે તમારો ફેસ તમને ક્લિયર દેખાય.
હા બોલો બોલો
યસ, ઓકે સર, મારો સવાલ આપને એ છે કે Reporate એટલે શું અને તે અર્થતંત્ર સાથે કેવી રીતે જોડાયેલું છે?
બોલો. આમ તો આ નરેશભાઈએ વાત કરી બધી ડિટેલમાં. Reporate એટલે Rbi વેપાર બેંકોને, આવે છે ને અવાજ મારો?
જી સર.
Rbi વેપાર બેંકોને ટૂંકા સમયગાળા માટે ધિરાણ કરે છે.
હમ
એટલે વેપાર બેંકોના રેટ ઘટાડ્યો એટલે વેપાર બેંકો Rbi પાસેથી નાણાં વધુ લેવાના અને પ્રજામાં ધિરાણ કરવાના.
હમ
એ પ્રજા વધુ લોન લેશે કે એમને વ્યાજ ઓછું ચૂકવવું પડે અને અર્થતંત્રમાં તેજી આવે, લોકો પૈસા વધારે વાપરશે.
ઓકે, રમેશભાઈનું નરેશ કહેવું એવું છે કે લોકો પૈસા વધારે વાપરશે, પણ આપણે ગઈકાલનો એક આપણો મુદ્દો હતો, ડોલર સામે રૂપિયો જે રીતે નબળો થઈ રહ્યો છે, હવે એ નબળો થવો અને સામે આ Reporate ઘટવો એ ગણિત સમજાતું નથી.
બિલકુલ ભૂમિ, આમાં એવું થતું હોય છે કે જ્યારે પણ છે Reporate ઘટાડવામાં આવતો હોય છે, આમ તો એવો કોઈ નિયમ નથી કે Reporate ઘટાડે Rbi એટલે પછી એનો લાભ જે છે એ સામાન્ય વ્યક્તિએ બેંકોએ આપવો, પણ આખો જે મામલો છે એ વિશ્વાસ ઉપર ચાલતો હોય છે કે અત્યાર સુધીનો સિરસ્તો એવો છે કે Rbi જ્યારે પણ છે એ Reporate ઘટાડે તો પછી એનો લાભ જે છે એ બેંકોએ છે એ ગ્રાહકને આપવાનો હોય છે.
હમ
પણ તમે જુઓ કે અત્યારે જે તમે જેમ વાત કરી કે માર્કેટની અંદર જે છે એની જે અસર દેખાવી જોઈએ ને એ દેખાતી નથી, અને એનો સૌથી વધારે લાભ જે છે એ મને લાગે છે શેર બજારના માં ઇન્વેસ્ટ કરનારા લોકો લેતા હોય છે, અને તેનું જ કારણ છે કે તમે જુઓ કે રૂપિયો જે છે એ સતત ડાઉન થતો જાય છે.
હમ હમ
હવે તમે જુઓ કે આ જે ચાલુ નાણાકીય વર્ષ છે તેની અંદર જ છે એ Rbi એ અલગ અલગ સમયમાં છે એ 4 વખત છે એ રેપો રેટમાં ઘટાડો કરેલો છે.
હમ
એનો મતલબ એવો થયો કે 1.25%નો ઘટાડો છે એ આ વર્ષની અંદર જ થયો.
હમ
પણ જ્યારે આપણે માર્કેટ ઉપર નજર નાખીએ છીએ તો એની જે પોઝિટિવ અસર જે દેખાવી જોઈએ તે ક્યાંય દેખાતી નથી. એટલે આ આપણો સૌથી મોટો સવાલ છે કે રિઝર્વ બેંક જ્યારે પણ છે Reporate ઘટાડતી હોય છે તો એ વિશ્વાસ ઉપર ચાલતો આખો એક સિરસ્તો છે કે બેંક જ્યારે પણ છે એ એના જે નવા રેટ છે એ જાહેર કરે તો તેની અંદર છે Rbi જે પણ છે Reporate ઘટાડેલો હોય તેનો લાભ છે ગ્રાહકોને આપે. પણ ઘણી બધી બેંકો જે છે તે રેપો રેટનો લાભ જે છે એ પોતાની જે પણ ખાધ હોય છે તેને ઘટાડવા માટે થઈને એનો ઉપયોગ કરતી હોય છે. અને મને લાગે છે તેના જ કારણે છે એ અત્યારે માર્કેટમાં જે પણ જે પ્રવાહી સ્થિતિ દેખાવી જોઈએ, લોકોમાં જે ઉત્સાહ હોવો જોઈએ કોઈ પણ લોન માટેનો, તે દેખાતો નથી. એટલે અત્યારે જે છે એ Reporate માટે જે ઘટાડાનો લાભ છે એ હજી પણ મને એ જ સવાલ થાય છે કે સામાન્ય ગ્રાહક જે છે તેના સુધી પહોંચશે કે નહીં, આ જ મોટો સવાલ છે.
બિલકુલ વિપુલભાઈ, જે રીતે અમારા સહયોગી નરેશે કીધું એ રીતે કે સામાન્ય માણસને ખરેખર કોઈ ફાયદો થવાનો છે જે રીતે રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે એને લઈને?
હવે જો હું એમ કહી શકું કે Rbi છે એ મધ્યસ્થ બેંક એટલે કે બેંકોની બેંક છે અને સર્વોચ્ચ બેંક છે ભારતની. હવે Rbi જે એંગલથી રેપો રેટની અંદર ઘટાડો કરે છે તો એ એવું વિચારીને ઘટાડો કરતી હોય છે કે આ સામાન્ય બેંકો એટલે કે વ્યાપારી બેંકો છે એ એનો લાભ લેશે અને વ્યાપારી બેંકો આનો લાભ સામાન્ય લોકોને આપશે. જેથી કરીને તમે જે ઓલી ડોલર વાળી વાત કરીને કે અત્યારે કરંટ સમયમાં રૂપિયા સામે ડોલર નબળો પડે છે, એક એનો રસ્તો એવો પણ છે કે જ્યારે Reporate ઘટે છે ત્યારે વ્યાપારી બેંકોને ઓછા વ્યાજના દરે એક તો પૈસા મળશે, એટલે વ્યાપારી બેંક છે એ ઓછા વ્યાજના દરે સામાન્ય લોકોને પૈસા આપશે, જેથી કરીને સામાન્ય લોકો પોતાના ઉદ્યોગની અંદર એ પૈસાનું મૂડીરોકાણ કરશે. મૂડીરોકાણ થયા પછી જરૂરી આઉટપુટ એટલે કે પ્રોડક્શન કરીને એ બીજા દેશોની અંદર એની નિકાસ કરશે. આમ જે ભારતની લેણદેણ તુલા ખાદવાળી છે એ ખાદમાંથી આપણે પુરાણ તરફ જઈ શકીએ. હવે ડોલર સામે જે આપણો રૂપિયો દિવસે ને દિવસે નબળો પડે છે એ મારા મત પ્રમાણે આપણે એમ કહી શકીએ કે જે આપણી આયાતો છે એ દિવસે ને દિવસે વધતી જાય છે અને આપણી નિકાસો છે એ દિવસે ને દિવસે ઘટતી જાય. નિકાસો કેમ ઘટે છે? તો કે આપણે એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ ઉદ્યોગો સ્થાપી નથી શકતા, એટલે નિકાસો ઘટશે અને આયાતો વધશે, એટલે લેણદેણ તુલાની ખાધવાળી બનશે, એટલે આપણો રૂપિયો દિવસે ને દિવસે વૈશ્વિક કક્ષાએ ડોલર સામે નબળો પડતો જાય છે. અને બીજું તમે કીધું એમ કે
સામાન્ય માણસને
સામાન્ય જનતા સુધી આ Reporate શું છે એનો ખ્યાલ જ નથી હજી ઘણા બધા લોકોને.
હમ
એટલે આપણે એમ કહી શકીએ કે બેંકે, Rbi તો જાહેર કરી દીધું કે Reporate ઘટાડશું, પણ જ્યારે કોઈ સામાન્ય માણસ બેંકની અંદર લોન લેવા માટે જાય છે તો એને એટલીસ્ટ એટલી પણ ખબર નથી હોતી કે મોનિટરી પોલિસીના આધારે Reporate ઘટે તો લોન સસ્તી થાય અને Reporate વધે તો લોન મોંઘી થાય.
હમ
મેં ઘણી બધી જગ્યાએ એવું જોયું છે, ઘણા બધા લોકો બેંકમાં લોન લેવા જાય છે તો એને Reporate વિશે પણ માહિતી હોતી નથી. એટલે મારું એવું કહેવાનું છે કે જ્યારે રેપો રેટની અંદર ઘટાડો થાય છે તો એ સામાન્ય જનતા સુધી પહોંચવું જોઈએ અને સામાન્ય જનતાને પણ ખબર હોવી જોઈએ કે repo rate, reverse repo rate, CRR, bank rate શું કહેવાય. આપણે અહીંયા જોઈએ ને તો બહુ ઓછા લોકો એવા છે કે જેમને ખબર હોય છે કે Reporate શું છે, બેંક રેટ શું છે, રિવર્સ Reporate શું છે, સીઆરઆર શું છે, જામીનગીરીઓ શું છે. આ બહુ ઓછા લોકોને ખબર છે, એટલે આપણે એનો એટલો બધો લાભ નથી મેળવી શકતા. એટલે બેંકો દ્વારા રેપો રેટની અંદર ફેરફાર કરવામાં આવે.
તો વિપુલભાઈ, તમે જે રીતે કહી રહ્યા છો કે સામાન્ય માનવીઓને, જે સામાન્ય માણસ હોય છે એ લોકોને ખ્યાલ નથી હોતો, તો પણ હવે આનું જ્ઞાન આપશે કોણ એ પણ મોટો સવાલ છે, કારણ કે એ લોકોને જ્ઞાન જ નથી આ બાબતનું. તો હવે તમે કીધું કે લોન લેવા જાય છે પણ એ લોકોને ખબર જ નથી હોતી, તો હવે આ માહિતી આપશે કોણ પર્ટિક્યુલર?
હા,
મને લાગે છે વિપુલભાઈએ જ એનો ખુલાસો કરવો જોઈએ.
આ માહિતી એક તો એને શિક્ષણ દ્વારા મળશે. હવે એક વર્ગ છે જેને, હા,
વિપુલભાઈ, તમે જે વાત કરી reporate, reverse reporate અને સીઆરઆર, આ જે ત્રણ વસ્તુ જે છે એની વ્યાખ્યા શું છે એ પણ થોડું દર્શકોને સમજાવો.
સીઆરઆર એટલે કેશ રિઝર્વ રેશિયો છે. બેંકો તેજી અને મંદીની સ્થિતિમાં એ કેશ રિઝર્વ રેશિયાની અંદર, કેશ રિઝર્વ રેશિયો એટલે રોકડ અનામતનું પ્રમાણ. મંદીના સમયમાં બેંકો રોકડ અનામતનું પ્રમાણ ઓછું રાખે છે અને તેજીના સમયમાં બેંકો રોકડ અનામતનું પ્રમાણ વધારે રાખે છે.
વધારે
તેજી એટલે બીજા શબ્દોમાં કહીએ તો ફુગાવો, ફુગાવો એટલે ભાવ વધારો થાય.
ફુગાવો.
ફુગાવો એક એવી વસ્તુ છે કે જેમ જેમ અર્થતંત્રની અંદર તેજી આવશે, ફુગાવો વધશે, તેમ તેમ નાણાંનું મૂલ્ય ઘટશે, એટલે કે નાણાંની વેલ્યુએશન ઘટે છે. અને મંદીની અંદર ભાવો ઘટે છે એટલે નાણાંનું મૂલ્ય વધે છે.
એટલે આમ તમે એનું ઉદાહરણ આપીને કશું કોઈ સમજાવી શકો એ બાબતમાં?
હા, જી.
વિપુલભાઈ, એનું કોઈ ઉદાહરણ તમે આપીને સમજાવી શકો તો વધારે સારું રહેશે.
એ સમજવામાં થોડું સહેલું રહેશે એમ.
જી,
Cash reserve ratio,
બંને repo રેટની તમે જે વાત કરી, પણ રિવર્સ Reporate અને સીઆરઆર ની તમે જે વાત કરો છો
cash reserve, હા, જી.
અને એની કેવી રીતે અસર થતી હોય છે માર્કેટ ઉપર?
રિવર્સ રેપ, હવે રિવર્સ Reporate, રિવર્સ રેપો રેટનો અર્થ એવો થાય છે કે રેપો રેટની અંદર વ્યાપારી બેંક લોન લેવા માટે Rbi પાસે જાય છે. હવે બે સ્થિતિની અંદર આની અંદર વધારો ઘટાડો થતો હોય છે, તેજીની સ્થિતિમાં અને મંદીની સ્થિતિમાં.
હમ
હવે માનો કે અર્થતંત્રની અંદર તેજીની સ્થિતિ હશે તો Rbi છે એ Reporate વધારી દે છે.
હમ
Rbi Reporate વધારશે એટલે વ્યાપારી બેંક Rbi પાસે લોન લેવા જશે ને તો Rbi વેપારી બેંકોને મોંઘી લોન આપશે. હવે વેપારી બેંકો એટલે કે સામાન્ય એચડીએફસી, આઈસીઆઈસીઆઈ જેવી બેંકો થઈ. હવે આ વ્યાપારી બેંકો છે લોન કોને આપે છે? લોકોને.
પબ્લિક
તો Rbi ઊંચા વ્યાજના દરે જો વ્યાપારી બેંકોને લોન આપશે મોંઘી, તો પછી વ્યાપારી બેંકો સામાન્ય પ્રજાને લોન કેવી આપશે?
પબ્લિક મોંઘું પડે.
મોંઘી આપશે. રિવર્સ રેપો રેટની વાત કરીએ તો રિવર્સ રેપો રેટની અંદર વધારો થાય ત્યારે સમજવાનું અર્થતંત્રની અંદર તેજી છે. રિવર્સ રેપો એટલે Rbi છે ને એ પૈસા બેંક પાસે લેવા જાય છે.
પછી
કઈ?
હમ
વ્યાપારી બેંકો પાસે. એટલે એ સંજોગોમાં રિવર્સ Reporate એને કહેવાય છે. અને કેશ રિઝર્વ રેશિયો તો મેં તમને કીધું એમ રોકડ અનામતનું પ્રમાણ. નાણાંનો પુરવઠો અર્થતંત્રમાં વધી જાય, માનો કે ફોર એક્ઝામ્પલ તરીકે લોકોના પાકીટમાં પૈસા વધી જાય છે, પાકીટ જેમ ખુલેલું હશે એમ લોકો વસ્તુની કિંમત વધારે ને વધારે ચૂકવવા તૈયાર થશે.
માર્શલના નિયમ પ્રમાણે એવું છે કે આપણે જ્યારે બજારમાં વસ્તુ ખરીદવા જતા હોઈએ છીએ તો સામાન્યતઃ વસ્તુની કિંમત જોતા હોઈએ છીએ. એક બાજુ વસ્તુની કિંમત જોઈએ છીએ અને બીજી બાજુ આપણા પાકીટમાં રહેલા પૈસા જોઈએ છીએ. જો પાકીટમાં રહેલા પૈસા ઓછા હોય અને વસ્તુની કિંમત વધારે હોય તો આપણે વસ્તુની ખરીદી કરતા નથી. પણ માનો કે ફુગાવાની સ્થિતિ છે, તો ફુગાવાની સ્થિતિમાં તો આપણું પાકીટ ફૂલેલું છે. પાકીટ ફૂલેલું છે એટલે કે વસ્તુની કિંમત કરતા આપણા પાકીટમાં પૈસા વધારે હશે, એટલે આપણે કિંમત સામે જોતા નથી અને વધારે કિંમત ચૂકવવા માટે તૈયાર થઈ જઈએ છીએ. હવે વધારે કિંમત ચૂકવવા વાળો વર્ગ બહુ નાનો છે કે જેમની આવક વધારે હોય. આ એટલે એ લોકો એવું કરશે કે એ વધારે પૈસા ચૂકવીને વસ્તુ ખરીદી લેશે, પછી એની અસર સામાન્ય જનતા ઉપર પડશે, કારણ કે એમણે તો કિંમત નક્કી કરી દીધી વધારે પૈસા ચૂકવીને, પછી સામાન્ય માણસને એ કિંમતે પૈસા મળે છે, એ કિંમતે એને વસ્તુ મળે છે. પણ ઓછી આવક ધરાવતો વર્ગ વધારે હોવાથી એ ફુગાવાનો સામનો કરે છે, ભાવ વધારાનો સામનો કરે છે. એટલે ફુગાવાની સ્થિતિમાં Reporate વધારે હોય છે અને અર્થતંત્રની અંદર મંદીનું મોજું હોય છે ત્યારે જનરલી રેપો રેટની અંદર ઘટાડો થતો હોય છે.
ઓકે નરેશ, વિપુલભાઈનું કહેવું જે રીતનું છે કે ફુગાવો હોય તો Reporate વધે છે, એટલે ઇન શોર્ટ દેશમાં તેજી છે અને અત્યારે જે રીતની પરિસ્થિતિ છે એટલે મંદીમાં ક્યાંક ને ક્યાંક આપણો દેશ પીડાતો હોય એવું લાગી રહ્યું છે.
જી, ઘટે છે.
રમેશભાઈ, શું કહેશો આ મતે?
બોલો બોલો. હા, વાત સાચી છે વિપુલ. હેલો, વિપુલભાઈની વાત સાચી છે.
હા.
રેપો તેજીમાં એસએલઆર હોય, સીઆરઆર હોય કે કોઈ પણ Reporate હોય કે રિવર્સ Reporate હોય, એ તેજીમાં વધારે છે આ લોકો, મંદીમાં ઘટાડે છે. હવે આ Reporate જે ઘટ્યો આમ જોવા જઈએ તો એની અસર જે માર્કેટમાં પડવી જોઈએ નહીં પડી. વિપુલભાઈ બિલકુલ સાચી વાત કરી.
તો રમેશભાઈ, જે માર્કેટમાં જે અસર નથી પડતી તો એની પાછળના કારણો તમને શું લાગે છે?
બીજું કે જુઓ, વેપારી બેંકો ધિરાણ આપે સસ્તું, પણ વેપારી નીતિ છે ને એ આપણે દાખલા બહાર લેવી હોય તો એટલી બધી ઓકવર્ડ પોલિસીમાં જ પસાર થવું પડે. એ ઘણી વખત બેંકો ધિરાણ આપવામાં માણસ કંટાળી જાય, સરળતાથી ધિરાણ નથી મળતું એટલું, એની મિલકત ગીરવે મુકાવે,
મતલબ આખી આ ચેન છે એ કેવી રીતે કામ કરે છે, અર્થતંત્રને કંટ્રોલ કરતી હોય છે રમેશભાઈ?
એટલે લોકો પછી કંટાળી નથી લોન લેવી. બાકી વેપાર રીત સારી હોવી જોઈએ કે ફટાફટ લોન આપે તો લોકો લે.
મતલબ એક આખું એક સિસ્ટમ કામ કરે છે એવું છે રમેશભાઈ?
હા હા, મારા લોન લેવી હોય.
એટલે કેવી રીતે એ કામ કરતી હોય છે આપણે એ જ સમજવું છે, કેવી રીતે કામ કરે છે. કારણ કે છે જ્યારે દેશની છે એ સેન્ટ્રલ બેંક જે છે એ જ્યારે Reporate એકથી વધારે વખત ઘટાડતી હોય છે, તો હવે મૂળ સવાલ એ જ છે કે શા માટે છેવાડાનો માણસ જે છે, જે ગ્રાહક છે, જે લોન લેવા માટે તૈયાર છે, તો તેના સુધી એ લાભ શા માટે નથી પહોંચતો?
હા હા. હમ.
એવું તે કયું તંત્ર એની પાછળ કામ કરે છે એ થોડું સમજવું છે.
બેંકો એ હવે મોટા માણસો જે લોન લેવા જાય, કરોડપતિ, એમને ફટાફટ મળી જાય છે.
જી, રાઈટ છે, રાઈટ છે.
અને મારા જેવા નોકરિયાત કોઈ લેવા જાય તો એને બહુ કડકાઈ વાપરે આ લોકો, બહુ આદેશોનું પાલન કરાવે, બધી તપાસ કરાવે, આર્થિક સદ્ધરતાની આ બધી.
સામાન્ય માણસ બેંકમાં જઈને પૂછે છે, એને જવાબ નથી મળતો સરખો.
બાકી મોટા તો 50 લાખ તો 5 કરોડનું ધિરાણ મળી જાય છે. બેંકો વાળા ખોટું તો કરતા જ હોય છે.
એટલે આ તો એક કોમન વાત છે નરેશ, કે Reporate ઘટાડવો કે વધારવો સામાન્ય વ્યક્તિને જ માર પડવાનો છે, સિમ્પલ છે. હવે નરેશ, આપણે વાત થઈ કે જે રીતના રેપો રેટના ઘટાડાની, તો તમને કદાચ આઈડિયા હોય તો આ જે આખું વર્ષ રહ્યું છે તેમાં Rbi એ રેપો રેટમાં ચોથી વખત ઘટાડો કર્યો છે.
જી.
આ નોંધપાત્ર વાત છે એમ.
બિલકુલ, એ જ સવાલ છે કે Rbi જે છે તેણે
જો એક એંગલ એ જોઈ શકીએ. તમે કીધું ને કે એક વર્ષની અંદર, એક મિનિટ સાહેબ,
જી.
હા
એક વર્ષની અંદર Rbi ચોથી વાર Reporate ઘટાડ્યો છે. એની સાઈડ ઇફેક્ટ તમે જુઓ, જેટલો જેટલો Reporate ભારતની અંદર મતલબ ઘટ્યો છે, એટલો એટલો ડોલર સામે રૂપિયો નબળો પડ્યો છે.
રૂપિયો ઘસાયો, રૂપિયો નબળો પડ્યો,
મેં શરૂઆતમાં મારી વાત કરી કે આપણી બેંકનો એક જ હેતુ હોય છે, સર્વોચ્ચ બેંકનો, કે Reporate ઘટે એટલે લોકો ઉદ્યોગો સ્થાપે, ઉદ્યોગ સ્થાપશે તો પ્રોડક્શન થશે, પ્રોડક્શન થશે તો નિકાસ થશે, નિકાસ થશે તો વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થશે અને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થશે તો જ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનો રૂપિયો મજબૂત બનશે.
માંગ વધશે, આવક વધશે, રોજગારી વધશે,
પણ આપણે જોઈએ છીએ કે જેમ જેમ Reporate ડાઉન થતો ગયો છે તેમ તેમ ડોલર સામે રૂપિયો પણ નબળો પડતો ગયો છે.
હા, એટલે મારે થોડું એ પણ સમજવું છે વિપુલભાઈ કે રિઝર્વ બેંક છે એના તરફથી પૂરા પ્રયત્નો કરે છે, તો હવે જોડો ક્યાં ડંકે છે, કઈ જગ્યાએ આવીને આ બધી બાબતો છે એનું પરિણામ જે આવવું જોઈએ કેમ નથી આવતું?
જી સર. હવે બને છે એવું, બને છે એવું. જો રિઝર્વ બેંક છે ને પૂરા પ્રયત્નો કરે છે, એમ તો વ્યાપારી બેંકો પૂરા પ્રયત્નો કરે છે, પણ કદાચ એવું બની શકે કે જ્યારે સામાન્ય માણસ લોન લેવા માટે જાય છે અને કોઈ અમીર વર્ગ લોન લેવા માટે જાય છે, તો બંનેને જે માહિતી આપવામાં આવે છે એ માહિતીની અંદર મારા મત પ્રમાણે ફેર પડતો હોય છે.
તકલીફ પડે છે, એમાં ફેર હમ
એટલે ત્યાં આગળ આપણે થોડોક સુધારો કરી શકીએ. એ કર્મચારીઓ દ્વારા સામાન્ય માણસ આવે તો એને પણ જે અમીર વર્ગ કે ગરીબ વર્ગ કે મધ્યમ વર્ગ છે, ત્રણેય વર્ગ, તો ત્રણેય વર્ગનો જે માણસ આવે છે એને એક સરખી માહિતી આપવામાં આવે.
ભેદભાવ ના હોય.
બીજું કે જ્યારે કોઈ લોન લેવા માટે જાય છે તો લોનના મોટાભાગના પ્રોટોકોલ ઇંગ્લિશમાં હોય છે, તો ઘણીવાર સામાન્ય માણસને ગુજરાતી વાંચવામાં
બિલકુલ ભૂમિ, આ બહુ મોટી વાત છે.
હા, યસ યસ.
ફાંફા પડતા હોય છે, તો કર્મચારી દ્વારા થોડુંક એને અંગ્રેજીનું ગુજરાતી કરીને સમજાવે તો સારું રહે.
એટલે આ તો કેવું થાય છે નરેશ કે જે હા, એટલે એ જ મેં તમને પહેલા એ જ કીધું કે આ બધી વસ્તુ સમજાવશે કોણ? હવે આ આખી એક સિસ્ટમ બની ગઈ છે અથવા તો ચેન કે એક સારી વસ્તુ લાગે, તમે કોઈ પણ હોટલમાં જાઓ નરેશ, એટલે મેનુ તમારી સામે મૂકે ને એટલે અટ્રેક્ટિવ મેનુ હોય, રાઈટ?
જી.
એટલે તમને લાગે કે આ હોટલ સારી છે.
જી, રાઈટ.
સેમ એઝ આ જ વસ્તુ જે પ્રાઇવેટ બેન્કો છે કે બધી બેન્કો આ જ વસ્તુ કરે છે કે જે આખું જે એ લોકોનું લિસ્ટ છે, પણ એ જે માણસ ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, એને રેપો રેટની ખબર નથી, માહિતી પૂરી પાડે કોણ? આ એક મોટો એ સવાલ છે.
બિલકુલ, અને તમે જુઓ કે કંઈક ને કંઈક છે એક ચોક્કસ એવી બાબત છે કે જે છુપાવવામાં આવી રહી છે.
અને ઘણીવાર, જી, એક મિનિટ, એક મિનિટ.
જી વિપુલભાઈ.
જી, હું એવું પણ કહેવા માંગુ છું, ઘણીવાર બેંક્સ પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે બેંકના કર્મચારીઓ, એટલે હું કોઈને આંગળી ચીંધીને નથી કહેતો, પણ જનરલી એવું બનતું હોય છે કે ટાર્ગેટ પૂરા કરવા માટે એ લોન ધારકોને પોઝિટિવિટી બતાવે છે અને જ્યારે લોન ધારક એની અંદર સપડાઈ જાય છે, પછી પાછળથી એની જે નેગેટિવિટી, એટલે કે એના જે બીજા રૂલ્સ હોય છે જે એમને બતાવવામાં જ નથી આવ્યા, એની અંદર એ લોન ધારકને સાંપડી દેવામાં આવે છે.
બિલકુલ, 100%, 100%. બિલકુલ, એ જ્યારે પહેલી ઈએમઆઈ આવે છે ને ત્યારે સામાન્ય માણસને ખબર
આવું પણ સામાન્ય માણસ સાથે બનતું હોય છે.
બિલકુલ
પડે છે.
જી. પછી સામાન્ય માણસ ઘણીવાર બેંકની અંદર ઇન્ક્વાયરી કરવા જાય છે કે આ હપ્તો શેનો કપાણો છે, આ પૈસા, આ વ્યાજ, ત્યારે લોકો કહે છે કે બધું પ્રોસેસિંગ નું આવે છે, આમ હોય છે, તેમ હોય છે.
નરેશ. બિલકુલ બિલકુલ.
એટલે ઘણું બધું સામાન્ય માણસને બતાવવામાં નથી આવતું. એના કારણે બની શકે કે રેપો રેટની ઇફેક્ટ નહીં થઈ શકે.
હમ
બિલકુલ. હવે આ બાબતમાં જ છે ભૂમિ, મારે બીજી પણ એક વાત કરવી છે કે આજે જ્યારે છે આ ડિબેટનું આપણે લોકો આયોજન કરી રહ્યા હતા એ દરમિયાન એકથી વધારે બેન્કર્સ સાથે આપણી વાત થઈ.
હમ
હા,
હવે જ્યારે એમને અમે વાત કરી કે રેપો રેટ ઉપર છે તમારે વાત કરવાની છે અને આ પ્રકારના સવાલો છે, તો મોટા ભાગના બેંકના અધિકારીઓ જે છે તેમણે આ બાબતમાં છે બોલવાની ના પાડી દીધી.
જી.
તો વિપુલભાઈ, એમાં એવું સમજવું કે એ લોકો કંઈક ને કંઈક એવી વસ્તુ જે છે એ છુપાવવા માંગે છે?
હા, 100% સાચી.
આપણે એમ તો નહીં કહી શકીએ કે છુપાવવા માંગે છે, પણ એવું કહી શકીએ કે કદાચ એના પ્રોટોકોલમાં આવતું હોય એવું બધું, તો એ કદાચ નહીં જોડાઈ શકતા હોય, એવું બની શકે.
પણ એ લોકો તો નિવૃત્ત પણ હતા એમાંથી ઘણા બધા. તો
બની શકે એવું કે એમાં એમની કંઈક મોનોપોલી હોય. મેં તમને પહેલા જ તમને વાત કરી ને, education,
રમેશભાઈ, તમે કંઈ કહેવા માંગશો આ બાબતમાં? જી,
વિપુલભાઈની વાત સાચી છે બિલકુલ.
એજ્યુકેટેડ વ્યક્તિ જયારે આવી બધી વાતોથી દૂર ભાગશે તો પછી સામાન્ય માણસને રેપો રેટની કોઈ અપેક્ષા જ નહીં રાખવાની ને કે એનો લાભ થાય આપણને.
આમ તો ખરેખર Reporate ઘટ્યો, બજારમાં તેજી આવી જોઈએ, બરોબર?
મૂળ વાત તો એ જ છે ને. જી, આવવી જોઈએ.
પણ રૂપિયો ઘસાતો જાય, 90 રૂપિયા પોકો આવ્યો
90 90 પ્લસ થઈ ગયો છે.
અને શેર બજાર ડાઉન છે 12 મહિને.
જી
એફઆઈઆઈ પણ જતી રહી, એક્ઝિટ છે.
થોડી વિગતે વાત કરશો
જી.
હવે આખા દેશનું અર્થતંત્ર એટલે શેર બજાર,
રમેશભાઈ તો વધારે મજા આવશે આ બાબતમાં અને લોકોને બે બાબત જાણવા પણ મળશે કે ખરેખર કઈ જગ્યાએ પ્રોબ્લેમ છે.
નાણાં બજાર, બરોબર?
રમેશભાઈ.
બીજી બાજુ એવું બની શકે, એક મારો મંતવ્ય મૂકી શકું કે ભારતમાં અત્યારે આપણે જોઈએ ને તો અમાપ પ્રમાણમાં વસ્તી વધી રહી છે.
હા, બોલો બોલો.
હવે આપણે જોઈ શકીએ કે સામે પક્ષે એક તો રોજગારી છે નહીં, અને જ્યારે વસ્તી અમાપ રીતે વધતી હોય તો એમની જરૂરિયાતો સંતોષવા માટે ગવર્મેન્ટ કે ગમે તેને પૈસા તો લાવવા જ પડશે ને, એની આંતરમાળખાકીય પાયાની સુવિધાઓ તો પૂરી પાડવી જ પડશે, જેમ કે શિક્ષણ છે, આરોગ્ય છે, રોડ રસ્તા છે, વીજળી છે વગેરે.
નહીં.
પણ સરકાર વિપુલભાઈ દર વખતે જ્યારે પણ બજેટ બહાર પાડે છે ત્યારે રોજગારીનો મુદ્દો જ પહેલા હોય છે કે આટલી રોજગારી પૂરી પાડવામાં આવશે.
હવે આની પાછળ તો
તો હવે પ્રોબ્લેમ ક્યાં છે?
જી, પ્રોબ્લેમ રોજગારીનો મુદ્દો હોવાની સાથે સાથે મેઇન પ્રશ્ન અત્યારે વસ્તીનો છે. પેલા તો ગવર્મેન્ટ કે કોઈ બી એને વસ્તી કંટ્રોલની પોલિસી ઉપર ભાર દેવો પડશે.
બિલકુલ લાવવી પડશે.
કારણ કે અત્યારે જે ભારતની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે, વધારો નહીં આમ તો વિસ્ફોટ થઈ રહ્યો છે એમ પણ કહી શકીએ આપણે.
વસ્તી વિસ્ફોટ.
જી જી જી.
ઓકે,
કારણ કે ઘરની અંદર કમાવા વાળો માણસ એક હોય છે અને ખાવા વાળા માણસ ચાર કે પાંચ હોય છે. હવે એક માણસ કમાઈને લાવે ને છ જણા જમે તો સામાન્ય માણસ કરતા ગરીબની સ્થિતિમાં જ જવાનો ને. એટલે પેલું તો એ કે વસ્તી ઉપર કંઈક ધ્યાન આપવામાં આવે થોડુંક અને એની પોલિસી તૈયાર થાય એક સારી, તો પછી રોજગારીની પોલિસી ધીમે ધીમે સેટ થશે.
બિલકુલ બિલકુલ.
આમ.
રમેશભાઈ, બિલકુલ. વિપુલભાઈ, રમેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે Pradesh24 Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ.
બોલો બોલો બોલો.
નરેશ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. રેપો રેટથી જે ઘટાડો થયો છે તેનાથી કેટલી રાહત થશે? Reporate ઘટે કે વધે ફરક એ નથી પડતો, પણ સામાન્ય જનતા પર સીધો ફરક પડે છે કે તેને તો કેવી રીતે 30 દિવસ જે મહિનો છે તે કાઢે છે કઈ રીતે એ સામાન્ય માણસ જ જાણે છે. એટલે Reporate વધે છે કે ઘટે છે તેની સીધી અસર સામાન્ય માણસ પર જ પડે છે. અને આ સાથે જ હું રજા લઈશ. નમસ્કાર.